Patan ના રાઘનપુર નગરપાલિકા વોર્ડ નંબર 1ના રેલવે સ્ટેશન વિસ્તારમાં કેબલ ચોરીની ઘટના સામે આવી છે. ખેતરમાં આવેલા બોરમાંથી 60થી 70 ફૂટ લાંબો કોપર કેબલ ચોરાઈ જતા પાણીનો પુરવઠો ખોરવાયો હતો. છેલ્લા 15 દિવસથી પાણી ન મળતા મહિલાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. નગરસેવિકા જયાબેન ઠાકોરે તંત્રને સીધું જ જવાબદાર ઠેરવ્યું છે. પાણીની મુશ્કેલી પડવાથી મહિલાઓમાં પણ આક્રોશ જોવા મળ્યો છે. સ્થાનિકોએ તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે.
અંદર ગિરધારી બાપુના ખેતરે જે પીવાના પાણીનો બોર આવેલો છે ત્યાંથી કોપર કેબલની ચોરી થયેલી છે 16 તારીખે, અને નગરપાલિકાની ઘોર બેદરકારી છે આરી. એનું કારણ એ છે કે નગરપાલિકાની અંદરથી ત્યાં વાલમેનની સુવિધા નથી પૂરી પાડવામાં આવી કે નથી વોચમેનની સુવિધા પૂરી પાડવામાં આવી. જ્યાં બોર ચાલે છે ત્યાં આગળ નથી કોઈ પ્રકારના પ્રોટેક્શન હોય કે જ્યાં કોઈ ચોરી ન કરી શકે એવા કોઈ દરવાજા નથી, ખુલ્લું પડ્યું છે. ગમે ત્યારે કોઈ પણ આવે ને કોઈ પણ વસ્તુ ચોરીને જતું રહે છે. ત્યાંના સ્થાનિક જે ગિરધારી બાપુ છે અમને અમે રૂબરૂ મળ્યા છીએ, એમને પણ કીધું છે કે અહીંયા બહુ જ મોટો આવો ત્રાસ છે અને નગરપાલિકા કંઈ અમારું સાંભળતી નથી. અનેકો વાર નગરપાલિકામાં રજૂઆતો કરી છે છતાં તંત્ર મૌન છે. તો આવી અનેકો વાર રજૂઆતો થતી હોય છે.